વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના ઘાણા ગામનો બનાવ એક દલિત પરિવારમાં સાડા પાંચ લાખ અને દાગીનાની કરી ગઈ છેતરપિંડી. કોણ છે આ લૂંટેરી દુલ્હન અને સગા મામાએ સગા ભાણેજ સાથે કર્યો સગાઈ નામે વિશ્વાસઘાત અને છેતરપિંડી. મોટા કાપરાના નેનાજી મેવાજી પરમાર અને મોડેઠાના મનોજભાઈ કરમસીભાઈ પરમાર અને અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતા રમીલાબેન ઉર્ફે હેમુંગીબેન અને આરોપી તુલસીબેન જે ધાણાના ગામના રહીશ તખાભાઈ વિહાભાઈ ડાભીને કન્યાના નામે રૂપિયો પાંચ લાખ પચાસ હજાર અને દાગીના લઈને છેતરપિંડી કરેલ અને આ લોકો ગરીબ અને ભોળી સમાજના લોકોને છેતરવાનું કાવતરા કરે અને સાચી તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનું ચીટિંગ અને છેતરપિંડી બહાર આવી શકે એમ છે. માટે શું સરકાર ન્યાય લાવશે કે કેમ કે પછી લોકોને રખડવાનું થશે રસ્તામાં? આજે ઘણા ગામના દલિત પરિવારના તખાભાઈ વિહાભાઈ સાથે મોટી છેતરપિંડી થઈ છે, તેના કારણે આર્થિક ભીડમાં આવી ગયા છે. યોગ્ય સમય ન્યાય મળે તેવી માંગણી. ઘટના ખૂબ જ દુઃખદ અને આઘાતજનક છે. એક યુવકને લગ્નની લાલચ આપી આરોપીઓ એક સંપ થઈ એકબીજાને મદદગારી કરી ગુનાહિત કાવતરું રચ્યું અને રૂપિયા પાંચ લાખ પચાસ હજાર લઈ લગ્ન કરવાની યુવતી તુલસીબેન અરવિંદભાઈ આરોપીઓએ ફોન સ્વિચ ઓફ કરી લઈ ઘરનું સરનામું બદલી અને રૂપિયા લઈ ફરાર થઈ ગયા. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી આરોપીઓની વિગત તુલસીબેન અન્ય ચાર આરોપીઓની વિગતો પોલીસ દ્વારા જાહેર કરવામાં આવશે. આગથળા પોલીસ સ્ટેશન, વાવ થરાદ જિલ્લા પોલીસ અધિકારી. અહેવાલ હસમુખ ધર્માણી, ડીસા.
શું નામ છે બેન તમારું?
મારું નામ સુરમબેન તખાજી, ગામ ઘોણા. મારે વિસ્તાર નથી. વીસ પચીસ વર્ષથી હું આવું છું. હા, હારે મારે
તખાજીના ઘરમાં તમે વીસ પચીસ વર્ષથી આવો છો?
હા, વીસ પચીસ વર્ષ આવું છું. મારે હવે સંતાન નથી, એટલા બદલે મેં કનેરીને બૈરું કરાવ્યું હતું. અથી સાડા પાંચ લાખ રૂપિયા લીધા અને અમને દગો આલી અને બૈરું પાછો લઈને જતા રહ્યા.
કેટલા દિવસ રહ્યા હતા અહીંયા?
ઓય બે દિવસ લીધી.
સાડા પાંચ લાખ રૂપિયા લઈને જતા રહ્યા.
હા, સાડા પાંચ લાખ રૂપિયા પૈસા એટલા લીધા અને દાગીના લીધા, બધું લઈને જે અમને લૂંટ્યો પરે. સાહેબ, શું કરવાનું? અમારે તો મારી હાહુ છે એ મોજી પડી છે, અમને બરબાદ કર્યો પર. તમે આ સરકાર તો કોક સહાયતા કરવા મારી, કોક ભાળો અમને આમાં આમાં લમણો વાળો થોડા ઘણો, અમને ગરીબોને છેતર્યો છે.
આ છોકરી ક્યાંની હતી બેન?
છોકરી નરોડા, અમદાવાદ નરોડા. એ ત્યાં નેને નેના એને મનુ એ અમને વાવડ્યું હતું એ.
એ કયા ગામના છે નેનાભાઈ?
નેના કાપરાના છે.
અને બીજું કોણ હતું ભેગું?
મનુ તો મનુ મુંડેઠાના છે.
ઓકે.